રાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, સુરભી માત કી જય.
રાજ ધરણ કી જય, માત કી જય, માત કી જય. એ તો બહુ સુંદર રીતે સરળતાથી મુદ્રિકા બેટા સમજાવ્યું, આનંદ આવ્યો, પ્રફુલ્લતા થઈ કે પીઠ ઉપર હાથ ફેરવાથી સર્વ પાપનો નાશ થાય. એવી રીતે ગાય માતાને, ગૌ માતાને જો રૂવાટીઓ છે, જો બહાર છે, આપણે કહીએ બહાર કહીએ રૂવાટી છે, એ તો રૂવાટીએ કયા દેવ બિરાજમાન હશે? કેમ કે ગાયને માટે હાથ ફેરવીએ તો રૂવાટી હાથમાં આવતી હોય, ખરતી પણ હોય, આપણે બહાર કહેવાય ને, તો એ રૂવાટી એ કયા દેવ બિરાજમાન છે મુદ્રિકા બેટા, એ થોડુંક સરળતાથી સમજાવો.
ગૌમાતાના પ્રત્યેક શ્રી અંગમાં ભિન્ન ભિન્ન દેવતાઓ બિરાજમાન છે, પરંતુ ગૌમાતાના જે રોમકૂપ જેને કહેવામાં આવે છે, જેને રોમ રોમ કહેવામાં આવે છે, ગૌમાતાની જેને આપણે રૂવાટી કહીએ છીએ, એ ગૌમાતાના રોમ રોમમાં સમસ્ત ઋષિગણ બિરાજમાન છે. અને આપણે સમસ્ત સંસારના જેટલા પણ લોકો એ સમસ્ત ઋષિઓની સંતાન છીએ. એમ કહેવામાં આવે કે આપણા પિતૃઓ અર્થાત આપણા પિતા, આપણા પૂર્વજો તેમાં બિરાજમાન થયા. કે આપણે ઋષિઓની સંતાન છીએ તો આપણા પૂર્વજો તેમાં બિરાજમાન થયા. તો રોમ રોમમાં સમસ્ત ઋષિમુનિઓ બિરાજમાન છે, સપ્ત ઋષિઓ બિરાજમાન છે. અને એ ઋષિમુનિઓનો આશીર્વાદ યદિ આપણે પ્રાપ્ત કરવો છે, સતયુગ જેવા જાપ તપ તપસ્યા સાધના આપણાથી થઈ શકે નહીં.
હમ
જેટલી પ્રાચીન સમયના યુગોમાં તપસ્યા થતી હતી, સાધના થતી હતી, સિદ્ધિઓ થતી હતી, એટલી આ સમયમાં કરવી બહુ મુશ્કેલ છે. કે બહુ મુશ્કેલીથી ઘણી ઘટનાઓનો સામનો કરવો પડે, ઘણા સંઘર્ષોનો આપણે સામનો કરવો પડે, ત્યારબાદ જઈને આપણે આપણા ઈષ્ટ દેવી દેવતાઓની સેવા કરી શકીએ છીએ. તો સાધના અને તપસ્યા તો બહુ આપણે કઠિનતાથી કરવી પડે છે. તો યદિ આ ચતુર્થ યુગમાં કલિકાલમાં આપણે સાધના જેવી સિદ્ધિઓ પ્રાપ્ત કરવી છે, ઋષિમુનિઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા છે, તપસ્યા જેવું ફલ પ્રાપ્ત કરવું છે, તો માત્ર અને માત્ર ગૌમાતાના રોમ રોમને સ્પર્શ કરીને આપણે એ ફલ પ્રાપ્ત કરી શકીએ છીએ. આપણા ઋષિમુનિઓ એ અતિ કરુણામયી અને અતિ કૃપામયી છે કે આપણા પર અતિ દયા કરે છે અને અતિ કૃપા પણ કરે છે. આપણી સદૈવ બધી મનોકામનાઓને જાણીને તેને પૂર્ણ પણ કરે છે.
હમ
અનેક ઋષિમુનિઓ જેમને ગૌમાતાની સદૈવ જીવનભર સેવા કરી છે, ગૌમાતા માટે તો કેટલા વિશાળ યુદ્ધ પણ થયા છે. અને એ યુદ્ધમાં ઋષિમુનિઓને સદૈવ પોતાની તપસ્યાનો પ્રભાવ દેખાણો છે. પોતે જે તપ કરે છે તેનો પ્રભાવ દેખાણો છે અને ગૌસેવાના પ્રભાવથી, તપના પ્રભાવથી જેમનામાં તેજ પ્રગટ થયું છે તે તેજ જોઈને તે તેજ જોઈને ક્ષત્રિયોએ પણ પોતાના બલને ધિક્કાર કર્યો છે.
કે ક્ષત્રિયો પણ એ તેજની શોધમાં પોતાનો રાજપાટ છોડીને વનમાં ચાલ્યા ગયા છે કે બ્રહ્મ તેજની પ્રાપ્તિ કરી શકીએ. એ બ્રહ્મ તેજ ઋષિ મુનિઓને ગૌમાતાની સેવાથી અને ગૌમાતાથી પ્રાપ્ત હવિષ્યથી યજ્ઞ કરવાથી પ્રાપ્ત થયો છે. તો આ જ પ્રકારે ગૌમાતાના રોમ રોમને સ્પર્શ કરીને ઋષિ મુનિઓની કૃપા પ્રદાન કરીએ, ઋષિ મુનિઓના આશીર્વાદની પ્રાપ્તિ કરીએ. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, સુરભી માત કી જય.